નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ભચાઉ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને પંચાવન રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને એકોતેર રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ને છેતાલીસ રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ને સાઠ રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો પંચાણુંથી ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા. ભેંસાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ને પાસઠ રૂપિયા. મેદરડા માર્કેટ યાર્ડમાં ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને પંચાવન રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ને બસો રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો છથી ચાર હજાર ને બાસઠ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ને બાવન રૂપિયા. ગુંદરડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર બસો ને એક રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર ને છોતેર રૂપિયા. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પાસઠથી ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ને નેવું રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં એક હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર ને નવસો રૂપિયા. ભીલડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો અગિયારથી ચાર હજાર રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. ધાનેરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો એક્યાસીથી ચાર હજાર ને નેવ્યાસી રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસોથી ચાર હજાર ને પંચાવન રૂપિયા. માંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને બસો રૂપિયા. ભુજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર ને નવસો રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં એક હજાર ચારસોથી ત્રણ હજાર છસો ને બત્રીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા.
ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને અઠ્યોતેર રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ રૂપિયા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર ને બસો રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ને પચીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ને વીસ રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ને છેતાલીસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને પંદર રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકત્રીસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો પચાસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા. પિલુડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને આઠ રૂપિયા. વાવ માર્કેટ યાર્ડમાં બે હજાર છસો એકાવનથી ચાર હજાર બસો ને ત્રાણું રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા. નેનાવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો રૂપિયા. રાધનપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો દસથી ચાર હજાર છસો ને એક રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ને બસો રૂપિયા. વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. ઢીમા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સોથી ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા. ભાભર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને ચારસો રૂપિયા અને છેલ્લે Unjha માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર છસો ને એંશી રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.